और एक बेर gopallal जी के पास गोविंद स्वामी आए के दंडोत करके पूछी, जो राज मेरो कौन अभाग्य है जो मेरो नाम स्वामी कहत है? तब तो आपू मुस्काए, जो कछु स्वामी नाम सो स्वामी होई है, वो जो स्वामी तो बड़े नाम है और दूसरो स्वामी तो ताकू कहिए जो वैष्णवन को अंश खाए और अधिकार करे और अपनो महात्म्य बढ़ावे, सो रजुगुणी सो स्वामी। और तुम तो दादाजी के कृपा पात्र और श्री जी के लीला के अनुभवी हो, जिनने भगवत सेवा में देह अर्पण किए हैं, ऐसे हो तो अभाग्य ऐसे मुख से न कहनी। जो श्री ठाकुर जी को ध्यान भ्रष्ट होई है ताते यह लिखे जो वैष्णव को सोच न करनो, ताके ऊपर आप श्री भगवत वचन पड़े। તાવ મોહોદી ગણી થોડુંક આમ સંસ્કૃતમાં થોડુંક મિસ્ટેક થાય છે. યાવત કૃષ્ણ ન તે જના ઇતિ વચનાથ ઇતિ તૃતીય વચનામૃત ભાવાર્થ, તૃતીય વચનામૃત સંપૂર્ણ. હવે એનો ભાવાર્થ આગળ કીધેલો છે. શ્રી ગોપાલલાલજીના એક એક વચનામૃતમાં પુષ્ટિ માર્ગના સત્ય સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. હવે આ વચનામૃત ગોવિંદ સ્વામી જે શ્રી મહાપ્રભુજીના સેવક હતા અને અષ્ટસખાઓમાંના એક હતા કે જેમને આપણા શ્રી ગોપાલલાલજીએ શ્રી યમુનાજીમાં, આપણે જે કાલે પ્રથમ વચનામૃતમાં જોયું કે જેમને શ્રી યમુનાજીમાં સાક્ષાત દર્શન કરાવ્યા શ્રી મહારાણીજીના, એ ગોવિંદ સ્વામીજીએ તે શ્રી ઠાકોરજી પાસે આવીને દંડવત કરીને પૂછ્યું. હવે એનો ભાવાર્થ છે, શ્રી ગોપાલલાલજીના એક વચનામૃતમાં પુષ્ટિ માર્ગના સત્ય સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. ઉપરોક્ત ત્રીજા વચનામૃતમાં વૈષ્ણવે શ્રી ઠાકોરજીનો આશ્રય કર્યા પછી પોતાનું હીન ભાગ્ય છે એમ કોઈ દિવસ મનમાં લાવવું નહીં અને મારું શું થશે એવી ચિંતા પણ કરવી નહીં. પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીની શરણાગતિ સ્વીકાર્યા પછી જીવે કશી ચિંતા કરવાની રહેતી નથી અને જીવ એ કશી વાતની ચિંતા કરે તેનું પોતાનું દુર્ભાગ્ય માને તો શ્રી ઠાકોરજીથી બહિર્મુખ થવાય છે. જેમ આગળના વચનામૃતમાં જોયું એ જ વાત આ વચનામૃતમાં પણ છે કે શ્રી ઠાકોરજીનો આશ્રય કર્યા પછી આપણે કઈ ચિંતા કરવાની થતી નથી. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મક કદાપીતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિ કિંચ ગતિમ. ગોવિંદ સ્વામી જ્યાં સુધી મહાપ્રભુજીના સેવક થયા ન હતા ત્યાં સુધી પોતે સેવક કરતા, એટલે ગોવિંદ સ્વામી પોતે પોતાના સેવકો કરતા અને એટલે તેમને સહુ કોઈ સ્વામી કહેતા. જ્યારથી શ્રી મહાપ્રભુજીના સેવક થયા ત્યારથી તેમનામાં દાસભાવ આવ્યો.
ત્યારથી તેમનામાં દાસભાવ આવ્યો. પછી તેમને કોઈ સ્વામી કહે તો તે ગમતું નહીં, પણ પેલાની છાપ રહી. તેથી તેમણે શ્રી ગોપાલલાલજીને પૂછ્યું કે લોકો મને સ્વામી કહે છે તેથી મારું અનિષ્ટ તો નહીં થાય ને? કારણ કે સ્વામી નામથી કદાચ મને અહંભાવ આવી જાય તો મારું બગડે. તેથી તે ખુલાસો કરવા વિનંતી કરી. હવે અહીંયા ગોવિંદ સ્વામીજીને પોતાની ચિંતા થતી હતી કે હવે તો હું શ્રી ઠાકોરજીનો, શ્રી મહાપ્રભુજીનો સેવક થયો છું, હવે મને કોઈ સ્વામી કહે તો એ મને નથી ગમતું, હવે તો આપ આનો ખુલાસો કરો એવી વિનંતી કરી. ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ સુંદર ખુલાસો કર્યો કે સ્વામી નામથી કોઈ સ્વામી થઈ જવાતું નથી, પણ જે વૈષ્ણવ ઉપર પોતાનો અધિકાર ચલાવે ને તેના દ્વારા પોતાનું ભરણ પોષણ કરે અને પોતાનું માન પ્રતિષ્ઠા સ્વામી નામથી વધારે એવું જીવમાં અભિમાન આવે તો રજોગુણ વધે, તેથી જીવનું બગડે. માટે વૈષ્ણવે તો હંમેશા દાસ ભાવથી વર્તવું, મિથ્યા અધિકારની લાલસા ન રાખવી. વળી તમે તો શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર છો, શ્રીજીની લીલાના અનુભવી છો, માટે મુખથી મારું શું અભાગ્ય એમ ન કહેવું, તેનાથી હીનભાવ આવી જાય અને શ્રી ઠાકોરજીની લીલાના ધ્યાનથી ભ્રષ્ટ થવાય છે. માટે વૈષ્ણવે કોઈ વાતનો શોચ ન કરવો, સંસાર શક્તિ છોડીને પ્રભુના ધ્યાનમાં મસ્ત રહેવું. હમણાં જેમ લાસ્ટ વચનામૃતમાં પણ આપણે જોયું કે મન, કર્મ, વચન કોઈ પણ વસ્તુથી આપણે અન્ય આશ્રય કરીએ અથવા ઠાકોરજી ઉપર અવિશ્વાસ કરીએ તો પણ એ એક અન્યાશ્રયનો પ્રકાર છે. એવું જ અહીંયા પણ ઠાકોરજી આજ્ઞા કરે છે કે મનમાં એવું ન લાવવું કે મારું શું અભાગ્ય, કે આ મારું શું. ઘણી વખત આપણે બોલતા હોઈએ છીએ કેમ મારા જીવનમાં આવું થાય છે, કેમ મારી સાથે જ આવું થાય છે. તો મારા વાલા આવું પણ આપણે ના વિચારવું જોઈએ, કારણ કે તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત, કે આ બધી શ્રી ઠાકોરજીની લીલા છે, એ જેમ કરાવે એમ આપણે કરીને આપણે આનંદમાં રહેવું. જો કદાચ કાંઈ ખરાબ પણ થાય તોય ઠાકોરજીને હસતા હસતા કહેવું, મારા વાલા આપ આમાં રાજી છો તો આમ કરો, મને તો આપના સુખમાં મારું સુખ છે. આવું વૈષ્ણવે સદાય મનમાં રાખવું. જ્યાં સુધી જીવને સંસારની આસક્તિ છે ત્યાં સુધી પ્રભુની સાચી ભક્તિ થઈ શકતી નથી. અન્યમાં રાગાદિક જે છે તે ચિત્તને ચલાયમાન કરે છે અને અનેક ઠેકાણે ભટકાવે છે. ઘર બંધનરૂપ થાય છે અને મોહ પગની બેડીરૂપ થાય છે. તે મનુષ્ય પોતાનું કાંઈ સાર્થક કરી શકતો નથી. તેવું દ્રષ્ટાંત આપીને જીવને સમજાવ્યું કે જીવે કદી સ્વામીપણાનો ભાવ ન વિચારવો, દાસપણામાં સર્વ સુખ છે. જો મારા વાલા, અહીંયા શ્રી ઠાકોરજી એવી આજ્ઞા કરે છે કે સંસારની આસક્તિ છે તો સંસારમાં પણ વૈષ્ણવે કેવી રીતે રહેવું? તો કે કમલ જલ કમલવત રહેવું. જેમ કમળ કીચડમાં હોય તેમ છતાં કીચડનો ડાઘ કમળ ઉપર હોતો નથી અને શ્રી ઠાકોરજીને ખૂબ જ પ્રિય છે, એવા કમળરૂપી વૈષ્ણવે થઈને રહેવું કે સંસારમાં કપટ સંસારમાં રાખવો અને સ્નેહ ઠાકોરજી સાથે રાખવો. ઘણી વખત આપણે એક ચૂક કરી જતા હોઈએ છીએ કે આપણે કપટ ઠાકોરજીમાં કરીએ છીએ અને સ્નેહ સંસારમાં રાખીએ છીએ, ત્યારે આપણું થોડુંક બગડે છે. તો આપણે કપટ સંસારમાં રાખવાનું, સંસારને પણ એવું નથી થવા દેવાનું કે આ તો બહુ મોટા ભગવદી થઈ ગયા, હવે તો આની સાથે બોલાય નહીં, એવો વ્યવહાર આપણે કરવાનો નથી. સંસારને એમ જ લાગવું જોઈએ કે ઓહો હો, આ તો આ કેટલો આપણને પ્રેમ કરે છે, એવી રીતે સંસારમાં રહેવાનું, પણ કપટથી રહેવાનું અને સાચો સ્નેહ શ્રી ઠાકોરજીમાં, એના વૈષ્ણવમાં રાખવાનો. જ્યાં સુધી જીવને સંસારની આસક્તિ છે ત્યાં સુધી પ્રભુની સાચી ભક્તિ થઈ શકતી નથી. અન્યમાં રાગાદિક છે તે ચિત્તને ચલાયમાન કરે છે. રાગાદિક કહેતા માયા અને મમતા, જ્યાં સુધી મારું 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 કર્યા રાખશું ત્યાં સુધી ઠાકોરજીમાં સ્નેહ નહીં થાય અને એ જ ચિત્તને ચલાયમાન કરશે અને અનેક ઠેકાણે ભટકાવે છે. ઘર બંધનરૂપ થાય છે અને મોહ પગની બેડીરૂપ થાય છે. તે મનુષ્ય પોતાનું કંઈ સાર્થક કરી શકતો નથી. એવું દ્રષ્ટાંત આપીને જીવને સમજાવ્યું કે જીવે કદી સ્વામીપણાનો ભાવ ન વિચારવો. દાસપણામાં સર્વ સુખ છે. જેમ આપણે શ્રી ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિના બંધારણમાં પણ આજ્ઞા કરી છે કે ક્યારેય વૈષ્ણવે કોઈ વૈષ્ણવ સાથે દ્રવ્યાદિકનો વ્યવહાર કરવો નહીં, કે કોઈ વૈષ્ણવ આમાં જેમ કીધેલું છે કે પોતે સ્વામી થઈને પૂજાય તો એવું આપણા કરવાનું નથી. આપણા માટે સર્વ ભગવદીઓ સમાન છે. કકામાં કહ્યું છે કે દદા સર્વસ્વ દાસમાં દાખ્યું, ડોસા જીવન ભાણે ભાખ્યું, કહ્યું કૃષ્ણ દાસે કુંવરજીએ પાખ્યું. ઉપરોક્ત કક્કામાં ડોસાભાઈ, જીવનદાસ, ભાણજીભાઈ, કૃષ્ણદાસ અને કુંવરજી ગાંધીએ સર્વોએ મહાન ભગવદી હોવા છતાં દાસપણાના ભાવથી જ વર્તન કર્યું અને તે પ્રમાણે આપણને પણ દાસ ભાવથી રહેવા કહ્યું. દાસ ભાવથી રહેવાથી જીવનું ક્યારેય પણ બગડતું નથી. પુષ્ટિ ભગવદીઓએ તો સદા સર્વદા દાસાનુદાસ ભાવ જ માગ્યો છે.
ભલે ભલે, તો અત્યારે રહેવા મજા આવે ભાઈ.
દાસાનુદાસ ભાવથી અહમ તો સર્વથા નાશ થાય છે. જે સુખ છે દાસમાં તે સુખ નથી આપમાં, એટલે હુંપણામાં સુખ છે જ નહીં. તે ઉપરોક્ત વચનામૃત ત્રીજામાં સમજાવેલ છે. જો અહીંયા પણ કેવી સુંદર આજ્ઞા કરી છે.
વાતમાં પેટમાં રાખી. હા, Jay Gopal.
આ વાલદાસજી કૃત કકાનું અહીંયા ઉદાહરણ આપ્યું છે. એમાં વાલદાસજીએ પણ કેવી સરસ આજ્ઞા કરી છે કે દદા સર્વસ્વ દાસમાં દાખ્યું, કે સર્વસ્વ શેમાં દાખ્યું છે? દાસમાં દાખ્યું છે. ડોસા જીવન ભાણે ભાખ્યું છે. ડોસાભાઈ, જીવનદાસ, ભાણજીભાઈ, કૃષ્ણદાસ અને કુંવરજી ગાંધી જેવા મહાન ભગવદીઓ હતા, તો એણે પણ પોતે સ્વામીપણાનો ભાવ નથી લાવ્યો કે હું સ્વામી છું તો આપણે પણ એ મનમાં ન લાવવું જોઈએ, એવું શ્રી ઠાકોરજી સમજાવી રહ્યા છે. અને આમાં પણ મેઇન આપણે એ જ ભાવ જોયો કે વૈષ્ણવે ક્યારેય ચિંતા કરવી નહીં, પોતાનું હીન ભાગ્ય જાણવું નહીં અને અન્યાશ્રય કરીને અન્યાશ્રય સર્વથી બાધક છે, માટે અનન્ય ભાવ રાખવો શ્રી ઠાકોરજીમાં. એમને ઠાકોરજી ઉપર સદા સર્વદા વિશ્વાસ રાખવો કે જે મારું કંઈ પણ કરશે એ ઠાકોરજી થોડું જ કરશે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જો કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો.